નમસ્કાર મિત્રો, થઈ ગયા છે લગભગ 5, 5:30ની આસપાસ અને ચા નાસ્તાનો પણ ટાઈમ થઈ ગયો છે. આપણા ટેકો દિવ્યાંગ આશ્રમના વૃદ્ધો ચા નાસ્તાની લાઈન માટે ઊભા થઈ ગયા છે અને ખાસ અત્યારે આ વિડીયો લઈને આપણી સમક્ષ આવી ગયો છું કે અત્યારે અહીંયા ટેકો દિવ્યાંગ આશ્રમમાં વાળ કાપવા માટે ભાઈઓ આવ્યા છે અને કેમ કે શરીરમાં ક્લીનનેસ અને હાઇજીનની પણ ખાસ જરૂર છે. ત્યારે દાદાએ મસ્ત મજાના વાળ કપાઈ નાખ્યા. દાદા, કેવું લાગે છે વાળ?
બિલકુલ સાહેબ, આપણે ફ્રી છે એકદમ.
માથામાં વાળ ના હોય તો એવું સરસ લાગે.
સરસ એમ કેમ વજન માથાનું ઉપરથી જતો રહ્યો. મેં જે પાપ કર્યું છે બધું જતું રહ્યું, બસ હું એમ માનું છું. હા,
પાપ કરેલું જતું રહ્યું.
તો માથામાં જેટલા વાર એટલું પાપ.
એવું કહેવાય એમ.
એટલે સાહેબ, આપણે પાપ કર્યું છે, જતું રહ્યું. હવે અત્યારે પાપ કાઢી નાખ્યું છે, હવે પાછું કાર્ય આવી જાય એને નક્કી.
થોડાક દાડા ભાઈ પાછું આવશે.
એટલે આ સારું પાપ તો કર્યા વગર રહેતા નથી આપણે, એટલે આવે તો ખરું જ.
કઈ નહીં, પણ વાળ કપાવવા પણ જરૂરી છે.
બહુ છે એ તો સાહેબ પહેલા.
બરાબર ને? તો મિત્રો આવો એ પણ જોઈએ કે પાછળ જે બીજા છે જો વાળ કપાવવા માટે બેઠા છે એમની સાથે વાત કરીએ. અહીંયા લાઈનમાં બેઠા છે વાળ કપાવવા માટે. શું નામ છે ભાઈ તમારું?
હે?
શું નામ છે?
મારું નામ જીતેન્દ્ર.
જીતેન્દ્રભાઈ, વાળ દાઢી બેવ કરાવવાની છે?
ના.
ચમ?
દાઢી એકલી.
એવું વાતું હશે આવું? બધા આયા છે ભાઈ, વારે ઘડીએ થોડું થવાનું.
ના.
કરાવી દેજો હો, બેવ કરાવી દેજો, કારણ કે હાઇજીન પણ જરૂરી છે બોડી માટે. મિત્રો, દર મહિને કે થોડા અંતરે અહીંયા આ રીતનું જે વાળ કાપવા માટે બહારથી માણસો આવતા હોય છે અને અહીંયા કહેવાય ને કે વૃદ્ધોને ક્યાંય પણ કશી પણ ચીજ માટે બહાર જવાનું હોતું નથી. અહીંયા આપણા ટેકો દિવ્યાંગ આશ્રમની અંદર જ દરેક વસ્તુ એમને પ્રોવાઈડ કરીએ છીએ. માની લો કે એમને દવાની જરૂર પડે છે કે ક્યાંય બીજી કોઈ પણ વસ્તુ એમને જીવન જરૂરિયાતમાં, તો અહીંયાથી એમને ક્યાંય પણ જવાની જરૂર છે નહીં અને મળી રહે છે ઇઝીલી એમને અહીંયા વસ્તુ. અને હાલ અત્યારે ચા નાસ્તાનો ટાઈમ થઈ ગયો. બા, ચા આવી ગઈ તમારી?
ચા આવે છે.
ચા આવે છે. ચા પીધી બા? આવે છે હજી. સરસ સરસ. દાદા આપણા મસ્ત મજાનો ચા નાસ્તો કરે છે. દાદા, શાંતિથી કરી લો ચા નાસ્તો.
ચા નાસ્તાનો ટાઈમ થઈ ગયો છે, આપણે જોઈએ. ભરતભાઈ કેમ બેહી ગયા? ઊભા થાવ, ઊભા થઈ જાય, હાલો ફટાફટ.
ગીત ચાલુ, ગીત ચાલુ.
ચાલુ કરે. ચા નાસ્તા ટાઈમ તો એક મસ્ત સોંગ કરી નાખો ફટાફટ.
ના રે.
ના ના, એક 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 એક. ભરતભાઈ, આવું શરમાન ના હોય. અરે અરે, એક તમારો વિડીયો બધા જોશે.
નથી આવડતો.
એટલે આવડે છે, તમારો વિડીયો આવડે છે, આવું ના ચાલે.
નથી આવડતો યાર.
આવડે વાળું જો આ દાદા કે, દાદા કયું ગીત છે?
प्यार में जहाँ पे रखा है।
જો આવું ચાલે ભરતભાઈ? એક એક કડી, બહુ નહીં. ના, જલ્દી હું ના આવી જાઉં.
ના ના.
એટલે એક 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 એક
ચાલ.
ના.
એક એક.
ખાલી કહું છું.
ચાલુ ચાલુ.
તમારો વિડીયો જોવો છે બધાએ.
ના ના.
ચાર ચાર એંગા ઉલટો.
દાદા હોતે, દાદા હોતે.
प्यार में जहाँ
ભરતભાઈ, આવું ના ચાલે, એક તો ગાવ. શું બગડી જાય? ભરતભાઈ પણ શરમાઈ ગયા છે. અને મિત્રો, આ છે આપણી નાસ્તા માટેની લાઈન. સરસ મજાના ખાખરા આવી ગયા છે અને ચા પણ. આરામથી દાદા, આરામથી, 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 આરામથી જાઓ. સરસ મજાના ખાખરા અને ચા આવી ગઈ છે. અને જેમ જેમ વાળ કાપવાનું જેનું પતે છે એ ફ્રેશ થઈને ચા નાસ્તો કરવા માટે આવી ગયા છે. આજનો આ જે વિડીયો છે કોઈ ચોક્કસ ટોપિક પર આપણે નથી બનાવતા. અને ગઈકાલના વિડીયોની વાત કરીએ કે એક દાદા હતા 78 વર્ષના, એમના મોઢેથી કીધું હતું કે આવું તો આવું થયું છે. પછી એક ભાઈ હતા જેમને શુગર પેશન્ટ હતા અને બીજા એક દાદા હતા જેમને મોતિયા આવેલા હતા. એ બધી વાતો આપણે ગઈકાલે જોઈ હતી અને સાંભળી હતી બી. પરંતુ આજનો આ વિડીયો છે કે અહીંના જે આપણે જે ટેકો દિવ્યાંગ આશ્રમમાં રહે છે એવા લોકોમાં જે એક હાઇજીનને લઈને આ એક વિડીયો બનાવવામાં આવ્યા છે અત્યારે, કે પોતે સાફ સુથરા રહે, વ્યવસ્થિત રીતના રહે, સારી રીતે પોતાની જાતને સારી રીતના રાખે, એટલે કે ટાઈમ ટુ ટાઈમ વાળ કાપી શકે, દરરોજે દરરોજ નાહી શકે. અને તમારા પણ સપોર્ટની આમાં અમને ખૂબ જરૂર છે, કેમ કે તમારા થકી જ આજે અમારા આશ્રમ છે એ ચાલતા હોય છે. અહીંયા આપણા ટેકો દિવ્યાંગ આશ્રમની અંદર અત્યારે ચા નાસ્તો ચાલુ છે અને દાદા જે છે બધા નાસ્તો કરે છે. દાદા જો આટલી ઉંમરે પણ હટ્ટા કટ્ટા છે. દાદા, તમને કોઈ પણ પ્રકારની બીમારી ખરી આટલી ઉંમરે?
કપડાં બધું જ જાતે કરવાનું ને?
હા.
કપડાં ધોવાના, દોડવાનું કે તોય દોડો.
જાતે. દોડવાનું, કોઈને ઠોકવો તો ઠોકી દે. હા.
આટલી ઉંમરે આટલું હેલ્થી રે, આમ આટલા તગડા છો, એનું રીઝન કારણ શું હશે?
આ કુદરતી માયા, બરાબર, બસ.
સારો ખોરાક હોવો જોઈએ.
આ ખોરાક તો અનારે ખાઈ રહ્યા.
બરાબર ને?
ખોરાક બે ટાઈમ જતો રહ્યો.
એમ નહીં, સારો ખોરાક ખાઈએ, સારી રીતના દરરોજ નહીએ, સારી રીતના રહીએ તો એકદમ તગડા રહીએ.
હા હા હા, નાવા ધોવાનું, ખાવાનું એ ટેમ ટેમ ટેમથી ગમે એ મળે.
તંદુરસ્ત. તારે પછી શરીર સારું રહે કે ના રહે?
હા હા, રે.
સરસ, ચલો ચા નાસ્તો કરો. હવે આપણે આ સાઈડે જઈએ અને જોઈએ કે બીજા શું કહે છે. દાદા, મજામાં?
મજામાં, મજામાં.
એકદમ મજામાં.
ચા ખાખરા ખાઈ રહ્યા છીએ, ગરમા ગરમ ચા ને ખાખરા, મસ્ત હાઈ ક્લાસ.
એવું? બપોર જમવાનું કેવું હતું?
જોરદાર.
જોરદાર હતું.
દાળ, ભાત, શાક, મોહનથાળ.
આજે તો કદાચ મેનુમાં રસ પણ હશે, મજા આવશે આજે જમવાનું.
હા.
ચાલો ચાલો, તમારે વાળદાડી કરાવવાનો હોય તો ત્યાં આવ્યા છે, હે ને? કરાવી દો છો.
ના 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 ના, થઈ જાઉં.
શું?
બાજુ કાઢજો.
હા, ના ના, કઈ કઈ નહીં, આરામથી, એકદમ આરામથી, આરામથી, આરામથી.
કશું નહીં થાય.
વાર કપાવવા જવું છે?
બાલ કપાવવા જાઉં ને.
વાર દાઢી બેવ કે?
બાલ દાઢી બે, બાલ તો નહીં કપાવવાનું.
હા હા.
દાઢી કરવી છે ખાલી.
કશો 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 વાંધો નહીં, લાઈનમાં છે હજી તો બધા બેઠા છે, શાંતિથી જાઓ અને કરી દો, બરાબર?
હો.
ચલો, આવો આ બાજુ. વાર કપાવે છે અને લાઈનમાં આવી ગયા છે બધા વાર કપાવવા માટે. અને જે આપણા ટેકો દિવ્યાંગ આશ્રમના જે વૃદ્ધો છે, વન બાય વન વાર કપાવવા આવ્યા છે. વાર કપાવવાના હતા?
હા.
હે?
હા.
અને પછી હે? હા, એ તો ખબર ને, વાર કપાઈને પછી સ્કૂલે જઈશ ને કે આજે રજાઓ?
વેકેશન નહીં હજુ.
કે એવું એમ? વેકેશન ચાલુ બેટા?
હા.
એ પૂજ્ય 12 ને 12 કેટલા?
હીરો જેવો કરી દેજો હો ને અમારાને, અર્જુનને. હીરો બનવાનું ને? હે, તો શું બનવાનું? જો પેલા કાકા કે જીરો બનવાનું, આવું ચાલે?
વિજયભાઈ, વાળ કપાવા બેસી ગયા?
હા. ઓ.
હે?
હા, રહી ગયો.
સરસ સરસ. ચલો, વાળ દાઢી બી જોડે જોડે કરાવી નાખજો ને. હા,
એ ગયા.
બે ગયા. તમે દાદા આવી જાઓ પછી લાઈનમાં.
આવી જાઓ, આવી જાઓ. તમે કીધું એટલે.
દાદા, કપાઈ નાખ્યા વાર? વાર દાઢી કરાવી નાખી? સરસ સરસ. ચલો, હવે થોડું નહીં કાઢો, વાર ચોટી ના રહે, બરાબર?
એવું.
હા, માથામાં વાર કઈડશે કર પછી આખા શરીરે, બરાબર? નહીં નાખજો અંદર, હે ને? હા, નહીં નાખજો.
પાણી ચાલુ કરીને બેસી જવાનું.
પાણી આવે છે ને અર્જુન? પાણી આવે છે ને બધે? હા. મિત્રો, અત્યારે દરેક વૃદ્ધ જે આપણા ટેકો દિવ્યાંગ આશ્રમની અંદર છે, ચા નાસ્તો કર્યા પછી વન બાય વન બધા વાળ અને જે દાઢી છે એ રિમૂવ કરવા માટે આવી રહ્યા છે અને આ જરૂરી છે. અહીંયા આપણી સાથે જે વાર કાપવા માટે ભાઈઓ આવ્યા છે, એમની જોડે વાત કરી. શું નામ છે ભાઈ આપનું?
દીપ.
દીપભાઈ, ક્યાંથી આવવાનું તમારે?
અનગઢ.
અનગઢથી? અચ્છા, એટલે ઉમેટા અનગઢથી. હા, એટલે એ જ ઉમેટાની સાઈડે. હું તમારા ગામ ના થોડા દૂર જ છું, નિસરાયાનો જ છું, આંકલાવથી આ બાજુ. Thank you so much દીપભાઈ, તમે અમારા ટેકો દિવ્યાંગ આશ્રમમાં આવ્યા છો એ માટે. આવો આપણે એમના બીજા સાથી મિત્રો જોડે વાત કરીએ. શું નામ છે ભાઈ આપનું?
Dev Parekh.
Devbhai, thank you so much Devbhai, તમે અમારા ટેકો દિવ્યાંગ આશ્રમમાં આવ્યા છો અમારા વૃદ્ધોના હેર કટ કરવા માટે. આજે અમારા દરેક વૃદ્ધ હીરો બનવાના છે. શું નામ છે ભાઈ આપનું?
Jaybhai.
Jaybhai, thank you so much કે તમે અમારા ટેકો દિવ્યાંગ આશ્રમમાં આવ્યા છો અને અમારા જે વૃદ્ધો છે એમના જે હીરો બનાવવાના છે. શું નામ છે ભાઈ આપનું?
Devang.
Devangbhai, thank you so much Devangbhai. અને જે આ તમામે તમામ ભાઈઓ જે છે અનગઢથી આવ્યા છે અને એ તમામનો અમે મહિપતસિંહ ફાઉન્ડેશન વતી એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને અમારા જે વૃદ્ધો છે એમને હેર કટ કરે છે, દાઢી કરે છે, ખૂબ સરસ કાર્ય કરે છે, એ માટે ખૂબ ખૂબ ધન્યવાદ. મિત્રો, આ વિડીયો જેમ બને એમ શેર કરો, કેમ કે તમારા થકી જ આ બધું ચાલતું હોય છે. અમારા આશ્રમ જે છે એ તમારા બધાના પ્રેમથી જ ચાલતા હોય છે અને મારી એક નમ્ર અરજ સમજો તમે કે અત્યારે ઘણા બધા વૃદ્ધોના એડમિશન થઈ રહ્યા છે, સંકુલમાં નવા નવા વિદ્યાર્થીઓના એડમિશન્સ થઈ રહ્યા છે. સામે આપણું જે વૃદ્ધાશ્રમ છે, ધરતીનો છેડો વૃદ્ધાશ્રમ, ત્યાં પણ એડમિશન થઈ રહ્યા છે. અહીંયા આપણું જે તમે જોઈ રહ્યા છો ટેકો દિવ્યાંગ આશ્રમ, ત્યાં પણ અમારે દરરોજના 3થી 4 એડમિશન થતા જ હોય છે. અને આ બધું જ અમે લોકો કરી શકીએ છીએ ફક્ત ને ફક્ત તમારા કારણે જ. તમારો આટલો પ્રેમ મળે છે તમારા થકી જ. અને અમે એમ ઈચ્છીએ છીએ કે તમે આ જ રીતના અમારા સેવા કાર્યમાં સહભાગી બનો. ફૂલ લઈને ફૂલની પાંખડી રૂપે તમને જે પણ મળે આ વૃદ્ધો માટે કંઈક ને કંઈક દાનમાં આપો.